પાઘડીએ સૌરાષ્ટ્રના શાન કહેવાય છે. rajkot સહિત સોરઠમાં પાઘડીનું ખાસ મહત્વ છે...ત્યારે રાજકોટના એક કારીગરે એક અનોખી પાઘડી બનાવી છે. પીએમ મોદીના પ્રશંસકે તેમના પ્રત્યેનો પ્રેમ અનોખી રીતે વ્યક્ત કર્યો છે...સંજયભાઈ જેઠવાએ પ્રધાનમંત્રી મોદી માટે ખાસ પાઘડી બનાવી. તમને જોતા જ ખ્યાલ આવી જશે કે આ કોઈ સામાન્ય પાઘડી નથી, પરંતુ તે કદ અને વિશેષતામાં અનોખી છે. સંજયભાઈએ વડાપ્રધાનની ઉંમર, શાસનકાલને ધ્યાનમાં રાખીને ખાસ આંટીવાળી પાઘડી બનાવી. તમે કહેશો કે એ કેવી રીતે? તો તમને જણાવી દઈએ કે પીએમ મોદીની ઉંમર 75 વર્ષ હોવાથી આ પાઘડીમાં 75 મીટર કાપડનો ઉપયોગ કરવામાં આવ્યો છે. પીએમના શાસનકાલને 10 વર્ષ થયા હોવાથી પાઘડીની પહોળાઈ 10 ફૂટ જેટલી છે. એટલું જ નહીં, pm modi ભારતના 16મા વડાપ્રધાન હોવાથી પાઘડીની ઊંચાઈ 16 ઇંચની રાખવામાં આવી છે. વડાપ્રધાન માટે બનાવવામાં આવેલા આ ખાસ પાઘડીનું વજન 25 કિલો છે. રાજકોટના બજરંગવાડી વિસ્તારમાં સંજયરાજ પાઘડી નામથી પાઘડીની દુકાન ધરાવતા સંજયભાઈ જેઠવાએ વડાપ્રધાન પ્રત્યેના પ્રેમમાં આ ખાસ આંટીવાળી પાઘડી બનાવી છે. પાઘડી બનાવવા માટે માત્ર 7,500 રૂપિયા તો કાપડ લાગ્યું છે. આ સિવાયની અન્ય વસ્તુઓ મળીને કુલ 11,000 જેટલો ખર્ચ થયો છે. આ પાઘડી તેઓ જાતે વડાપ્રધાન મોદીને અર્પણ કરવાની ઈચ્છા ધરાવે છે.
આ પાઘડી 75 મીટરની છે. તેમજ મારે modi સાહેબની યાદી માટે મેં આ પાઘડી બનાવેલી છે. modi સાહેબના 75 વર્ષ પૂરા થયા છે, તેમજ 75 મીટર કાપડ વાપરેલ છે. modi સાહેબ 10 વર્ષ એટલે બે ટર્મ પૂરી કરી છે. 10 ફૂટ 120 ઇંચની રિંગ છે. તેમજ આ પાઘડીની ઊંચાઈ 16 ઇંચ છે. modi સાહેબ આપણા 16મા વડાપ્રધાન છે, એટલે modi સાહેબને લગતી જ આપણે અમે 16 ઇંચ ઊંચાઈ આપણે પાઘડીની રાખી છે. પાઘડી હું ત્યાં modi સાહેબને અર્પણ કરવાની ગણતરી છે જ, છતાંય ત્યાં સુધી હું મારા શોપ ઉપર ડિસ્પ્લેમાં modi સાહેબની યાદી માટે રાખીશ.
પાઘડીએ સૌરાષ્ટ્રના શાન કહેવાય છે. rajkot સહિત સોરઠમાં પાઘડીનું ખાસ મહત્વ છે...ત્યારે રાજકોટના એક કારીગરે એક અનોખી પાઘડી બનાવી છે. પીએમ મોદીના પ્રશંસકે તેમના પ્રત્યેનો પ્રેમ અનોખી રીતે વ્યક્ત કર્યો છે...સંજયભાઈ જેઠવાએ પ્રધાનમંત્રી મોદી માટે ખાસ પાઘડી બનાવી. તમને જોતા જ ખ્યાલ આવી જશે કે આ કોઈ સામાન્ય પાઘડી નથી, પરંતુ તે કદ અને વિશેષતામાં અનોખી છે. સંજયભાઈએ વડાપ્રધાનની ઉંમર, શાસનકાલને ધ્યાનમાં રાખીને ખાસ આંટીવાળી પાઘડી બનાવી. તમે કહેશો કે એ કેવી રીતે? તો તમને જણાવી દઈએ કે પીએમ મોદીની ઉંમર 75 વર્ષ હોવાથી આ પાઘડીમાં 75 મીટર કાપડનો ઉપયોગ કરવામાં આવ્યો છે. પીએમના શાસનકાલને 10 વર્ષ થયા હોવાથી પાઘડીની પહોળાઈ 10 ફૂટ જેટલી છે. એટલું જ નહીં, pm modi ભારતના 16મા વડાપ્રધાન હોવાથી પાઘડીની ઊંચાઈ 16 ઇંચની રાખવામાં આવી છે. વડાપ્રધાન માટે બનાવવામાં આવેલા આ ખાસ પાઘડીનું વજન 25 કિલો છે. રાજકોટના બજરંગવાડી વિસ્તારમાં સંજયરાજ પાઘડી નામથી પાઘડીની દુકાન ધરાવતા સંજયભાઈ જેઠવાએ વડાપ્રધાન પ્રત્યેના પ્રેમમાં આ ખાસ આંટીવાળી પાઘડી બનાવી છે. પાઘડી બનાવવા માટે માત્ર 7,500 રૂપિયા તો કાપડ લાગ્યું છે. આ સિવાયની અન્ય વસ્તુઓ મળીને કુલ 11,000 જેટલો ખર્ચ થયો છે. આ પાઘડી તેઓ જાતે વડાપ્રધાન મોદીને અર્પણ કરવાની ઈચ્છા ધરાવે છે.
આ પાઘડી 75 મીટરની છે. તેમજ મારે modi સાહેબની યાદી માટે મેં આ પાઘડી બનાવેલી છે. modi સાહેબના 75 વર્ષ પૂરા થયા છે, તેમજ 75 મીટર કાપડ વાપરેલ છે. modi સાહેબ 10 વર્ષ એટલે બે ટર્મ પૂરી કરી છે. 10 ફૂટ 120 ઇંચની રિંગ છે. તેમજ આ પાઘડીની ઊંચાઈ 16 ઇંચ છે. modi સાહેબ આપણા 16મા વડાપ્રધાન છે, એટલે modi સાહેબને લગતી જ આપણે અમે 16 ઇંચ ઊંચાઈ આપણે પાઘડીની રાખી છે. પાઘડી હું ત્યાં modi સાહેબને અર્પણ કરવાની ગણતરી છે જ, છતાંય ત્યાં સુધી હું મારા શોપ ઉપર ડિસ્પ્લેમાં modi સાહેબની યાદી માટે રાખીશ.